પોરબંદરમાં આંગડિયા પેઢીના સંચાલક સાથે તેના પાડોશી સહિત ચાર શખ્સોએ ચુમ્માલીસ લાખની છેતરપિંડી કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોરબંદરના મિલપરામાં રહેતા અને ઇન્દ્રપ્રસ્થ હોટેલમાં નીચેના ભાગે એચ.એમ આંગડિયા પેઢી ચલાવતા વિમલ પ્રતાપ સીડાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ રાજીવનગરના પટેલનગરમાં રહેતા બી.એસ.એન.એલ. કચેરીવાળી ગલીમાં શૈલેષ મગન સાવલિયા ઉર્ફે શૈલેષ પટેલ તેના પાડોશી હોવાથી તેણે રાજીવનગર પેટ્રોલ પંપ પાછળ લંડન હાઉસ એપાર્ટમેન્ટમાં રહેતા પુંજા અરભમ અમર આંગણિયું કરવા આવશે તેવી ભલામણ કરી હતી. ત્યારબાદ પુંજા વતી નાણાકીય વ્યવહાર કરતા શૈલેષ અવારનવાર વિમલની ઓફિસે આવતો અને તેના ઉપર ભરોસો અને વિશ્વાસ રાખી તેની સૂચના મુજબની રકમ જમા લઈને જે તે વ્યક્તિને બ્રાન્ચમાંથી રકમનું ચૂકવણું કરવામાં આવતું. આ રીતે નાણાકીય વ્યવહારમાં ક્યારેક એકાદ બે લાખ રૂપિયાની રકમ વધુ ઓછી હોય તો ભરોસો કરીને વિમલની બ્રાન્ચમાંથી રકમની ચૂકવણી થઈ જતી અને રકમ આવી પણ જતી હતી. તારીખ વીસ માર્ચના પુંજાની છત્રીસ લાખની રકમ શૈલેષ મારફતે આંગણિયા પેઢીમાં જમા રહી હતી. તેમાંથી પુંજાની સૂચના મુજબ શૈલેષે તારીખ વીસમી માર્ચના વાપીના શૈલેષભાઈ નામની વ્યક્તિને ત્રીસ લાખ રૂપિયા ચૂકવવાનો મેસેજ કરી આંગણિયું કરવાનું જણાવતા તે ચૂકવ્યા બાદ છ લાખ આંગણિયા પેઢીમાં જમા રહ્યા હતા. ત્યારબાદ ચોવીસ માર્ચના પુંજાએ વિમલને વોટ્સએપમાં મેસેજ મોકલીને ભરૂચના રાજા મોઢા નામના વ્યક્તિને સાઠ લાખ રૂપિયા મોકલાવવા જણાવતા પુંજાની માત્ર છ લાખથી વધુ રકમ જમા હોવાથી આટલી મોટી રકમ નહીં મોકલી શકાય તેવું વિમલે પુંજાને જણાવ્યું હતું. તેથી શૈલેષ મારફતે દસ લાખ જમા કરાવવામાં આવ્યા હતા. ત્યારબાદ પુંજાએ વિમલને ભરૂચના રાજા મોઢાને સાઠ લાખ રૂપિયાનું આંગણિયું કરી દેવા જણાવ્યું હતું અને તારીખ પચીસ માર્ચના યુકેના લીલા ઉર્ફે નિલેશ મોઢવાડિયા પાસેથી ત્રીસ હજાર પાઉન્ડનું પેમેન્ટ આવશે એટલે ચૂકવી આપશે તેમ જણાવ્યું હતું. આથી પુંજાનો વિશ્વાસ રાખીને તેના પંદર લાખ જ જમા હોવા છતાં રાજાને સાઠ લાખ રૂપિયા વિમલે મોકલી આપ્યા હતા. ત્યારબાદ બાકીની લેણી રકમ ચુમ્માલીસ લાખની ઉઘરાણી કરતા પુંજાએ રકમ આપવાનો વાયદો કર્યો હતો, પરંતુ રકમ ચૂકવી ન હતી. અવારનવાર ઉઘરાણી કરતા અને પોલીસ ફરિયાદ કરવાની ચેતવણી પણ આપતા પુંજાએ તારીખ ચોવીસમી જૂનના વિમલની ઓફિસે આવીને હવે પછી રૂપિયા બાબતે ફરિયાદ કરીશ તો મારી નાખીશ તેમ કહી ધમકી આપી હતી. આથી અંતે વિમલે પુંજા, શૈલેષ, રાજા મોઢા અને યુકેના લીલા ઉર્ફે નિલેશ સામે વિશ્વાસઘાત અને છેતરપિંડીની ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.